બાળકો માટે હાઇજેનિક અને ચોખ્ખો બરફ ગોળો આપણે ઘરે જ બનાવશું. તેને માટે મેં એક ગ્લાસ પાણી લીધું છે, તેમાં 1થી પોણો કપ ખાંડ ઉમેરી છે, અડધું લીંબુ નીચવ્યું છે. મેં બિયા કાઢ્યા નથી કારણ કે આપણે પાછળથી ગાળવાનું જ છે. હવે ખાંડ પીગળી જાય એટલે તેમાં ચપટીક મીઠું ઉમેરીશું. ત્યારબાદ મારી પાસે કોકમનું શરબતનું સિરપ છે, તો તે 1/3 કપ ઉમેરી દઈશું આપણે પાણીમાં. તમારી પાસે જે બી ફ્લેવરનું હોય તે ઉમેરી શકો છો. મેં કોકમ અને ગુલાબના ગોળા બનાવ્યા છે. હવે આ મિક્સરને ગાળી અને એક તમારી પાસે જે પણ ટીન હોય કે ડબ્બો હોય એમાં ટ્રાન્સફર કરી દઈશું અને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. આ જ પ્રમાણે ફરી એક બાઉલમાં મેં 1 કપ પાણી લીધું છે, 1 ગ્લાસ સોરી, અને તેમાં સેમ જ 1થી પોણો કપ ખાંડ ઉમેરી છે, મીઠું ઉમેર્યું છે અને 1/3 કપ રોઝ સિરપ ઉમેર્યો છે. આ ખાંડ પીગળે એટલે હલાવીને ગાળીને એક ટીનમાં ટ્રાન્સફર કરીને ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું. ફ્રીઝરમાં પરફેક્ટલી સેટ થઈ ગયા છે આપણા બંને ગોળાનું મિક્સર. તો આ રીતે એક ફોર્ક લઈને આ રીતે એને સ્ક્રેપ આઉટ કરી દેવાનું. આપણા કોકમના શરબતનો ગોળો તૈયાર થઈ ગયો છે. એ જ પ્રમાણે આપણા રોઝનું ગોળાનું મિક્સર પણ સરસ ઠરીને તૈયાર થઈ ગયું છે. તો એને પણ કાંટા વડે આ રીતે સ્ક્રેપ કરી દઈશું આપણે. જો સરસ સ્લશ ટાઈપ તૈયાર થઈ ગયું છે. આપણે સ્લશ ખાઈએ છીએ ને એવું જ લાગી રહ્યું છે અને પ્યોર અને એકદમ હાઇજેનિક. તો ચાલો હવે સર્વ કરીએ. આ રીતે ચમચાથી સરસ શેપ આપી અને આપણે એક બાઉલમાં સર્વ કરીશું. લાગે છે ને એકદમ ગોળા જેવું જ. તો બહારનો અનહેલ્ધી ગોળો ખાવા કરતાં એકદમ ઇઝીલી તૈયાર થઈ જાય છે અને બાળકો પણ ખુશ થઈ જશે ને એમનું વેકેશન એકદમ સરસ ચીલ કરશે. જો આપણા બંને ફ્લેવરના ગોળા સરસ તૈયાર થઈ ગયા છે. તેના પર આ રીતે રોઝના ગોળા પર રોઝ સિરપ અને કોકમના ગોળા પર કોકમનું સિરપ આવી રીતે ડ્રિઝલ કરી અને તમે ઈચ્છો એમ ખાઈ શકો છો. બપોરની ગરમીમાં સરસ ઠંડા ઠંડા ગોળા ખાવાની બહુ મજા આવશે.